નમસ્કાર મિત્રો, તો આ વાતની તમને જાણ જ હશે કે જે જ્ઞાન સાધનાની સ્કોલરશીપ હોય છે તે તમે આવતા ધોરણમાં કોઈ કારણોસર કોઈ અન્ય શાળામાં એડમિશન લો છો તો પણ આ યોજનાનો લાભ મળતો બંધ થતો નથી. પરંતુ તેના માટે જે પણ અન્ય શાળામાં તમે એડમિશન લો છો તેની વિગતો જ્ઞાન સાધના પોર્ટલ પર અપલોડ કરવાની રહેતી હોય છે. તો તેની સંપૂર્ણ પ્રોસેસ આ વિડીયોના માધ્યમથી સમજી લેશું. તો મિત્રો, સૌપ્રથમ તો તમે જો આવતા ધોરણમાં કોઈપણ અન્ય શાળામાં એડમિશન લો છો તો તે શાળાનું નામ જ્ઞાન સાધનાની લિસ્ટમાં છે કે નથી તે ખાસ ચકાસણી કરી લેવી. તો તેના માટે તમારે જ્ઞાન સાધના પોર્ટલ પર જે ત્રણ લાઇન છે તેના પર ક્લિક કરી અને તેમાં તમારે એક સ્કૂલ લિસ્ટનું ઓપ્શન જણાવવામાં આવશે. તેના પર તમે જેવા ક્લિક કરશો એટલે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના પર ક્લિક કરવાનું છે. તેમાં તમે સ્કૂલ બોર્ડ, સ્કૂલ ટાઈપ અને સ્કૂલ ડિસ્ટ્રિક્ટ તેવા ત્રણ ઓપ્શન આવશે. તેમાં સ્કૂલ ટાઈપમાં તમારે ગુજરાત બોર્ડ સિલેક્ટ કરવાનું છે સ્કૂલ બોર્ડમાં. પછી સ્કૂલ ટાઈપમાં તમારે જે પણ શાળામાં એડમિશન લો છો તે શાળાનો પ્રકાર એટલે કે સરકારી છે, પ્રાઇવેટ છે કે કોઈ અન્ય શાળા છે તો તે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે જે શાળા છે તે કયા જિલ્લામાં છે તેનો જિલ્લો પસંદ કરવાનો છે અને પછી તમે વ્યૂ સ્કૂલ લિસ્ટ પર ક્લિક કરશો એટલે તમને તમારું શાળાનું નામ તે લિસ્ટમાં છે કે નથી તેના વિશેની સંપૂર્ણ માહિતી અહીં આપવામાં આવશે. તો તમે અહીંથી ચેક કરી શકો છો. અને તમે જો અન્ય શાળામાં એડમિશન લો છો તો તે શાળાના આચાર્ય તરફથી અથવા કોઈ શિક્ષક તરફથી પણ તમને ત્યાંથી પણ માહિતી મળી જશે. ત્યારબાદ તમારે જે સ્ટુડન્ટ લોગિન છે તેના પર આવી જવાનું છે. મિત્રો, તમે તમારા આઈડી પાસવર્ડ નાખી અને જેવું સ્ટુડન્ટ લોગિન કરશો એટલે તમને એક પ્રોફાઇલનું આઇકન જોવા મળશે. અત્યારે નહીં જોવા મળે કારણ કે તમે હજુ સુધી બેંક ડિટેલ્સ અને સ્કૂલની વિગતો ઉમેરી નથી, પરંતુ ત્યાર પછી તમને જોવા મળશે. તો તેમાં તમારે જે સ્કૂલ ચેન્જનું એક ઓપ્શન જણાવવામાં આવશે અંદર, તો તે સ્કૂલ ચેન્જમાં તમારે જે પણ નવી શાળામાં તમે એડમિશન લો આગલા ધોરણમાં તો તે નવી શાળાનું નામ, તે શાળાનો you dice code અને શાળાનું અન્ય એક પ્રમાણપત્ર તે અપલોડ કરવાનું રહેતું હોય છે. તો તે શાળામાં તમે જો એડમિશન કઈ તારીખે લીધું તેની પણ વિગતો અપલોડ કરવાની રહેતી હોય છે. અને તમારે જૂની શાળા જો શાળા બદલી હોય તો તે શાળાનું લિવિંગ સર્ટિફિકેટની પણ જરૂર પડતી હોય છે. તો તમામ વિગતો તમે જ્યારે પણ અપલોડ કરશો ત્યારે તે તમામની વિગતો ભરી અને ફાઇનલ સબમિટ આપવાનું રહેશે. અને ત્યારબાદ તેની ચકાસણી જે પણ શાળામાં તમે એડમિશન લીધું હશે તે શાળાના શિક્ષક દ્વારા અથવા તેના આચાર્ય દ્વારા તેની ચકાસણી કરવામાં આવશે અને ત્યારબાદ તેને આગળ અપ્રુવલ આપી દેવામાં આવશે. અને ત્યારબાદ તમારે જે પણ જે વિગતો અપલોડ કરી હશે તેની ચકાસણી જે જિલ્લાના ડીઈઓ કચેરીમાં મોકલવામાં આવશે અને ત્યારબાદ ત્યાંથી તમને જો ફાઇનલ અપ્રુવલ મળી જશે એટલે તમારી સ્કોલરશીપ છે તે ફરીથી મળતી ચાલુ થઈ જશે, એટલે કે તમારી સ્કોલરશીપ છે તે બંધ નહીં થાય. તો મિત્રો, જો તમારે કોઈપણ કારણોસર ધોરણ નવ, ધોરણ દસ, અગિયાર કે બારમાં કોઈ અન્ય શાળામાં તમારે એડમિશન જો લેવું હોય અથવા શાળા બદલવાની થતી હોય તો મિત્રો, તમારે સંપૂર્ણ માહિતી છે તે તમારે આ જ્ઞાન સાધનાની પોર્ટલ પર અપલોડ કરવાની રહેશે. નહીંતર જો તમે અપલોડ નહીં કરો તો તમારી સ્કોલ તો તમારી જે સ્કોલરશીપ છે તે બંધ થઈ જશે. તો મિત્રો, આ માહિતી જો તમને ગમી હોય તો આ વિડીયોને લાઇક કરજો અને આગળ જો કોઈ પણ પ્રકારનો અન્ય ફેરફાર થશે તો તેની માહિતી પણ હું વિડીયોના માધ્યમથી તમને જાણ કરી દઈશ. અને આ સ્કોલરશીપ યોજનાની આગળની સંપૂર્ણ માહિતી માટે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને તમારા મિત્રો વર્તુળને શેર કરજો. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.